નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણને ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાનું માધ્યમ ખેતીની અંદર કઈ રીતના બદલાવ લાવી શકે એના માટેનો સતત પ્રયાસ આપણે કરીએ છીએ અને મને ખુશી છે કે આ પ્રયાસની અંદર તમે પણ બધાએ સહભાગી બનો છો અને તમારી ખેતીમાં કંઈક હકારાત્મક સુધારા આવે, કે એક નવી દિશા મળે ખેતીની, એના માટે સૌએ સાથે મળીને આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ. મિત્રો, આજના વિડીયોની અંદર મુદ્દાની જે વાત કરવાની છે, તમને કદાચ ખ્યાલ આવી જ ગયો છે કે આજે વાત કરવી છે કે મગફળીની અંદર હવે જે પાકટ અવસ્થાએ આવેલી મગફળીઓ છે, કે દાખલા તરીકે જે મગફળીઓ 80-90 દિવસ ટપાવવાની તૈયારીમાં છે, જેનું ખૂબ વહેલું વાવેતર થયું છે, દાખલા તરીકે 20 મે આજુબાજુ જે મગફળીઓ હોવાની છે એને આજે લગભગ 90 દિવસથી વધારેનો સમય થયો છે. એ મગફળીઓ અંદર છેલ્લી કાળજી કઈ લેવી જોઈએ? કારણ કે છેલ્લી એટલા માટે કહું છું કે હવે 90 ઘણી બધી તો 95-100 દિવસે પાકતી જાતોમાં તો મને લાગે અગાઉ આપણે વાત કરી દીધી છે. હવે જે મગફળીઓ 120 કે 130 દિવસમાં પાકી જાય એને લગભગ 25 દિવસ કે 30 દિવસનો જ ગાળો છે કે હવે ઉપાડવાના સમયને એટલી વાર છે. એના માટે છેલ્લી કાળજી કઈ? એટલા માટે આ છેલ્લી કાળજી કે આ મગફળીની અંદર તમે જોવો છો કે અમુક દોડવા કમ્પ્લેટ બંધાઈ ગયા છે, અમુક નાના મરિયા જેને કહીએ ગોંગડ છે, અમુક સૂયામાંથી દોડવા બેસી રહ્યા છે, અમુક સૂયા પણ છે. તો આ બધું જ જે છે એ બધા જની અંદર છેલ્લી કાળજીઓ કઈ લેવી જોઈએ કે જેનાથી દોડવો છે એ આ ભરાવદાર થાય. આમ તમે ફોલો તો કડક દોડવો થવો જોઈએ, દાણો પણ અંદર કમ્પ્લીટલી ભરાઈ જાય, તેલની ટકાવારી વધે, ઉતારો વધે, એટલે કે એનું વજન વધે. અને આ દિશામાં છેલ્લા 2 વર્ષથી ખેડૂત મિત્રો ઘણા બધા દવાઓનો, ઘણા બધા watersoluble ખાતરોનો, ઘણા બધા સૂક્ષ્મ તત્વોનો ઉપયોગ કરે છે. આપણી જે ભલામણો છે એ ખાસ કરીને મેં કીધું એમ એક તો સંશોધન બેઝ ભલામણો છે, એક ખેડૂતો એને જે ખેતરમાં કરેલા અનુભવોને આધારે જે પણ સારા પરિણામો મળ્યા છે એની ભલામણો અહીંથી આપણે આ માધ્યમથી કરીએ છીએ. તો આજના વિડીયોની અંદર મારે આ સમગ્ર વાત કરવી છે. વીડિયો શરૂ કરવું પહેલાં આપ સર્વને ખાસ વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરી લો. ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવશે અને તમામ પ્રકારના વીડિયો તમને મળતા થઈ જાય. એટલે પહેલાં તો આ ચેનલ સબસ્ક્રાઇબ કરવી એટલા માટે જરૂરી છે કે હું જ્યાંથી ટેકનિકલ માહિતી આપું છું તમારા સુધી આરામથી પહોંચી જાય. બીજું કે તમને વીડિયો પૂરેપૂરો જોયા પછી જો ગમે તો એને લાઇક કરજો, અંગૂઠાના નિશાન ઉપર ક્લિક કરી દેજો, ત્યારબાદ આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, મુદ્દાની જે વાત કરવાની છે એ મુદ્દો છે કે મગફળીની અંદર હાલની જે પરિસ્થિતિ છે, આપણે ઘણી બધે ખર્ચો કરી નાખ્યો છે, બિયારણ, ખાતર, દવાઓ, નિંદામણ, ઘણા બધા સ્પ્રે કરી દીધા, અગાઉના કરેલા વોટર સોલ્યુબલના સ્પ્રે, સૂક્ષ્મ તત્વોના, ફૂગનાશકના, ઈયળોના, બધું જ થઈ ગયું છે. જે મિત્રોની ફરીવાર કાન ખોલીને સાંભળી લેજો, જે મિત્રોને 120 દિવસ કે એનાથી વધારે દિવસોમાં પાકતી જાતો ખેતરમાં ઊભી છે અને એ જાતો 90 દિવસની આજુબાજુના સમયમાં છે અથવા 80 દિવસની છે, એ લોકોએ પહેલું કામ આ દોડવા જે તમને દેખાય છે એ દોડવાને પોષણ મળે એ કરવાનું છે, એટલે એને ખોરાક મળે. અને ખોરાક માટે ખાસ કરીને અગાઉ પણ મેં વાતો કરી છે કે calcium નાઇટ્રેટ અને બોરોન, calcium નાઇટ્રેટ અને બોરોનનું મિશ્રણવાળો સ્પ્રે કરવાનો છે. માર્કેટમાં ઘણી બધી પ્રોડક્ટો મળે છે, calcium plus boron plus ઝીંકવાળી મળે, calcium plus boron plus મેગ્નેશિયમવાળી મળે, અલગ લેવા જાવ તો કંઈક અલગ પ્રકારનું મળે, દાણાદાર સ્વરૂપમાં, પાવડર ફોર્મમાં, લિક્વિડમાં. મિત્રો, મારી સ્પષ્ટ ભલામણ છે, જે મિત્રોએ બોરોનેટેડ calcium નાઇટ્રેટ જે દાણાદાર સ્વરૂપે, ખાતર સ્વરૂપે watersoluble જ હોય એ વાપરવું હોય તો વીઘા દીઠ 16 ગુઠાના વીઘામાં 4થી 5 કિલો પૂંખી અને આપી દેવાનું છે વરસાદી વાતાવરણમાં, એટલે જમીનમાં ઉતરી અને calcium અને બોરોનની પૂર્તિ થશે. જે મિત્રોને ઉપરથી સ્પ્રે કરવાનો છે, એનું અગાઉ પણ મેં વાતો કરી છે, calcium નાઇટ્રેટ જે કિલો અથવા 5 કિલોની બેગમાં માર્કેટની અંદર સરદાર અથવા ઇફકો અથવા સહકારી સંસ્થાઓ કે કોઈ સારી સ્ટાન્ડર્ડ પ્રાઇવેટ કંપનીનું મળતું હોય, એ એક પંપની અંદર 80 ગ્રામ લેખે, આ watersoluble સ્વરૂપમાં છે પણ calcium નાઇટ્રેટના સ્વરૂપમાં છે, જેની અંદર calcium અને નાઇટ્રોજન નાઇટ્રેટ સ્વરૂપે લેલું, તો એનો સ્પ્રે આપણે કરવાનો છે. એની સાથે બોરોન 20% વાળું 15 ગ્રામ, ફરી એકવાર સાંભળી લેજો, બોરોન 15 ગ્રામ લેવાનું છે, calcium નાઇટ્રેટ 80 ગ્રામ. આ બંને મિશ્રણને આપણા મગફળીમાં 75-80 દિવસના ગાળામાં સ્પ્રે કરવાનો છે કે જેને calcium અને એના પોષણ આપવા માટે બોરોનનું. હવે ઘણા બધા મિત્રોના આની અંદર પ્રશ્નો હોય કે ફૂગનાશક સાથે નાખવી, બીજા કોઈ તત્વો સાથે નાખવા, 0-0-50નો ટાઈમ હોય તો એ ભેળવી દેવું. હું સ્પષ્ટ કહું છું કે મિત્રો, આપણે calcium નાઇટ્રેટ અને બોરોનનો સિંગલ અલગ જ સ્પ્રે કરવાનો છે. તમારે આગળની પદ્ધતિઓ જે કરી મુબારક, 0-52-34 અલગથી છંટાઈ ગયું હોય તો ઠીક છે. અને એના પછી હવે આ એક વાત થઈ ગઈ કે ડોડવાને પોષણ મળે એના માટે, ભરાવદાર એના માટે, એને calcium મળી જાય, એને બોરોન તત્વય મળી જાય, એને નાઇટ્રેટ નાઇટ્રોજન નાઇટ્રેટ સ્વરૂપમાં મળી જાય. હવે પછી જે મહત્વનો અને ખૂબ અગત્યનો ડોઝ જેને હું માનું છું કે મગફળીમાં આમ તો છેલ્લો ડોઝ કહેવાય, એ ડોઝ હોય છે 0-0-50 potassiumsulphate, કે જેની અંદર 50% પોટેશિયમ અને સાથે સાથે 17%ની આજુબાજુ sulphur તત્વ આવેલું છે. પોટેશિયમ અને સલ્ફેટ એટલે જેને potassiumsulphate તરીકે ઓળખે અથવા 0-0-50 ખાતર તરીકે તમે ઓળખો, સરદારના, ઇફકોના અથવા ઘણી બધી સ્ટાન્ડર્ડ પ્રાઇવેટ કંપનીઓના મળે છે. સારી સ્ટાન્ડર્ડતાવાળું લેવાનું છે, ભલે થોડુંક મોંઘું પડે, સસ્તું ગોતવા નહીં જતા, માર્કેટમાં તો અઢળક પ્રોડક્ટો મળે છે, પણ હું તમને સ્પષ્ટ અહીંથી ભલામણ કરું છું સારી ક્વોલિટીનું, કારણ કે એક જ ડોઝ મારવાનો છે. અને વધીને વધી કદાચ પંપનો ખર્ચો ગણશો ને મિત્રો તો 250 કે 300 રૂપિયાનું કિલો હશે અને 10 પંપ કરશો તો 30 રૂપિયા જ પંપે પડવાના છે. 30ની સામે ફાયદો ખૂબ મોટો છે, એની પણ હું વાત કરવાનો છું. તો potassiumsulphate 0-0-50 એક પંપની અંદર 100 ગ્રામ અને એની સાથે જે વસ્તુ નાખવાની છે જે ખેડૂતોને ખૂબ સારા પરિણામો ગયા વર્ષે મળ્યા છે એ છે જીબ્રેલિક એસિડ 40%. જીબ્રેલિક એસિડ 40% આવતું આ જીબ્રેલિક એસિડ, એની કાળજી ખાસ રાખજો. ઘણા બધા ખેડૂત મિત્રો વાપરે છે એને ખ્યાલ છે, ઘણા બધા મિત્રોને ખ્યાલ નથી, વેપારી મિત્રોને પણ કદાચ એનો ખ્યાલ નહીં હોય, ખ્યાલ હોય તો મુબારક, ન હોય તો કાળજીપૂર્વક જોજો કે જીબ્રેલિક એસિડ 40%ના ફોર્મમાં આવતું આ એક પંપની વાત કરવા કરતાં એને 2.5 ગ્રામની જે પડીકી આવે, 2.5 ગ્રામ લેખે એક પાઉચ આવતું હોય, એને 100 લીટર પાણીમાં ઓગાળવાનું છે. 100 લીટરના બેરલમાં 2.5 ગ્રામનું પાઉચ નાખવાનું છે. હવે મિત્રો જે આ 100 લીટર પાણી હતું એટલે મિનિમમ આપણે 6 પંપ કરવાના છે. 15 છંગ 90, 15 લીટરનો કે 100 લીટરનો પંપ હોય તો એનો અર્થ એવો થાય કે 2.5 ગ્રામમાંથી, 2.5 ગ્રામની પડીકીમાંથી 6 પંપ કરવાના છે. એટલે ખૂબ ઓછી માત્રામાં આ જીબ્રેલિક જરૂર પડશે અને એ 0-0-50 સાથે ચાલશે. અને છેલ્લો ડોઝ હોવો જોઈએ. મગફળી પાકવાના હું એમ કહું છું 20થી 25 દિવસની વાર હોય કે દાખલા તરીકે મારી મગફળી 95 કે 100 દિવસની થઈ ગઈ, કમ્પ્લેટ બધા ડોઝ પૂરા થઈ ગયા, ત્યારે આ જીબ્રેલિક એસિડ પ્લસ 0-0-50 બંનેનું કોમ્બિનેશનનો ડોઝ મારી દેજો. ગેરંટીથી કહું છું કે આ જે તમારા ડોડિયા મરિયા રે, નાના રે, ઝીણા રે, કાંધું વધારે નીકળે, દોડવો ટૂંકમાં ભરાવદાર નથી થતો, દોડવો અંદર ખાલી રહેતો હોય, દાણો નથી ભરાતો, તેલના ટકા નથી વધતા, વજન નથી વધતો, આ બધી જ સમસ્યાનું નિરાકરણ આ 3-4 તત્વો જે મહત્વના મેં કીધા, calcium નાઇટ્રેટની વાત કરી, બોરોનની વાત કરી, એ જ રીતના potassiumsulphate એટલે potash અને sulphur ની વાત કરી અને જીબ્રેલિકની વાત કરી. આ ડોઝ મારશો, ગેરંટીથી કહું છું, મગફળીમાં અગાઉ કરેલો ખર્ચાનું વળતર માટેનો આ ડોઝ છે, છેલ્લા ડોઝો ગણાય. આ ડોઝ મારવાથી સ્પષ્ટપણે ગયા વર્ષે જે જે મિત્રોએ અનુભવ કર્યો છે, ખર્ચની સામે ખૂબ સારું વળતર. હા, તમને એવું થાય કે એટલો બધો ખર્ચ કરી સાહેબ કે 100 રૂપિયા કે 200 રૂપિયાનો ફરી પાછો પંપનો ખર્ચો 100 રૂપિયાનો થાય ને વીઘે 300-400 રૂપિયા નાખીએ તો 400ની સામે 2 મણ મગફળી વધે છે. વારંવાર હું વાતને દોહરાવું છું, 400 રૂપિયાનો ખર્ચો ઓકે કર્યો તમે, પણ 2 મણ મગફળી વધે એટલે લગભગ 2400-2500 રૂપિયાનું વળતર મળે છે. તો આ 2000નું વળતર લેવા માટે ખર્ચો કરવાનો છે. દોડવો નાનો ન રહી જાય. મેં કીધું ને કે ઘણી વખત આપણે થ્રેસર હાલતું હોય, ઓપનર હાલતું હોય, જ્યારે કાંદું વધારે નીકળે, ખાલી દોડવા નીકળે, ફોફા નીકળે, તો એના માટે આ દોડવાઓને, આ દોડવા જે છે એની અંદર જ્યારે watersoluble છટાય તો આ દોડવોનો દાણો જે અંદર છે, આ દૂધિયો દાણો તમને અત્યારે દેખાય છે, એ દાણો પૂરેપૂરો સ્પષ્ટ ભરાવદાર થઈ જશે, કઠણ થઈ જાય ને તેલની ટકાવારી એટલે વજન વધી જશે. તો મિત્રો, મારે ખાસ મગફળીની અંદર આ છેલ્લી ભલામણો કરવી હતી. અગાઉ મેં ઘણી બધી ભલામણો કરી, વાયરો માટે કરી છે, મુંડા માટે, ફૂગજન્ય ડોઝ માટે, દોડવામાં ડાઘા પડે, ચિકનગુનિયા જેને કહ્યું એના માટેની ભલામણો અગાઉના વિડીયો તમે જ્યારે જોશો ત્યારે સમજાઈ જશે. પણ જેને જે મગફળીનો પીરિયડ છે એ પ્રમાણે હાલવાની જરૂર છે. જેને 60-65 દિવસની છે એ અગાઉના ડોઝો 0-52-34 વાળો અને બોરોનવાળો કરે, જેને 75-80 દિવસની છે calcium નાઇટ્રેટને બોરોનવાળો કરે, જેને 90-95 દિવસની થઈ ગઈ એ 0-0-50 અને જીબ્રેલિક એસિડમાં જાય. તો જ આપણે પાકનું યોગ્ય સમયે આ ડોઝ જો લાગશે તો એના વળતર અને સારા ઉત્પાદન મળશે. અને આશા રાખીએ કે આ વર્ષે ખૂબ સારું ઉત્પાદન થાય, માર્કેટની અંદર સારા ભાવ પણ રહે અને ખેડૂતોના ચહેરા ઉપર ખુશીની લહેર થાય, તો જ આપણે બધા સુખી થશું. કારણ કે અંતે હું ને તમે જે ફિલ્ડમાં કામ કરીએ છીએ, જે પણ મિત્રો વેપારી મિત્રો છે, જે ડીલર મિત્રો છે, સર્વિસ સેન્ટર સાથે જોડાયેલા છે, જે પણ ખેતી ક્ષેત્રે કામ કરવાવાળા લોકો છે, ખેડૂતો છે, ખેત મજૂરો છે, આ બધા જ આપણે ખેતી ઉપર નિર્ભર છે. તો ખેતીને સમૃદ્ધ કરવા માટે આવી ટેકનોલોજીઓ ખૂબ આપણી આજુબાજુ છે, આપણી ઘણી વખત પાસે હોય પણ આપણે ખ્યાલ નથી હોતો, તો એનો ઉપયોગ કરીએ. આની અંદર ક્યાંય પણ તમને પ્રશ્ન થાય તો મિત્રો મારા નંબર નોંધી લેજો, ૯૫૫૮૮૨૯૪૮૨૮. સાથે મળી ખેતીમાં કંઈક નવું કરશું, ખેતીમાં કંઈક સુધારા લાવશું. તમારા જે પ્રશ્નો છે એને વોટ્સએપના માધ્યમથી મોકલજો, નામ, ગામ, તાલુકો લખી અને વોટ્સએપ કરજો. તમારે જે પણ વસ્તુની ક્યાંક તમને એવું લાગે અહીંયા મળતું નથી, આની જરૂર છે, તો ટ્રાય કરશું કે નજીકમાં તમને ઇફકોના, સરદારના અથવા આપણી કોઓપરેટિવ હોય અથવા આપણી યુનિવર્સિટીઓ હોય ત્યાંથી પણ એમાં ઇનપુટ મળી જાય, અથવા સારી સ્ટાન્ડર્ડતા કંપનીવાળા અથવા તમારા નજીકના સેન્ટરોમાં તમે તપાસ કરી અને સારી વસ્તુ વાપરવાનો આગ્રહ રાખી અને છેતરાઈ નહીં, સારી ખેતી કરીએ અને સમૃદ્ધ બનીએ. બસ આજના વિડીયોની અંદર એટલું જ મિત્રો. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.